ત્રણ ત્રણ વાર લોકાર્પણ થવા છતાં આ શહેરનું નવું બસ સ્ટેન્ડ કાર્યરત નથી. બસ સ્ટેન્ડ બનાવી તૈયાર પણ રખાયું છે, પરંતુ ખંડેર હાલતમાં બસ સ્ટેન્ડ બની જતા અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયો છે. વર્ષ 2008માં નિર્માણ પામેલ એસટી બસ સ્ટેન્ડ કાર્યરત કરવામાં આવતું નથી.
પ્રાંતિજ એસટી ડેપો છેલ્લા ઘણા વર્ષોથી છે ને ભંગાર હાલતમાં છે એમ કહીએ જ ચાલે, કારણ કે ડેપો અહીંયા છે પણ પોઈન્ટ છે ને કંટ્રોલ પોઈન્ટ ઉપરથી જ બધા વહીવટો થાય છે. પાસ કઢાવવો હોય તો ત્યાં જવું પડે, બસનો સમય પૂછવો હોય તો ત્યાં જવું પડે. બિચારા ગામડાના બાળકોને, ખાસ કરીને અભણ પ્રજા તાલુકાની કે જે ઊંડાણના વિસ્તારમાંથી આવતી હોય બિચારી, અને એને કંઈ હિંમતનગર જવું હોય કે દવાખાનાના કામે જવું હોય કે અમદાવાદ જવું હોય કે કોઈની ખબર જોવા જવું હોય તો બિચારી છે ને એ પ્રાંતિજ ભાખરિયા આવે, ત્યાંથી પાછું બીજું સાધન કરે, હાઈવે જાય અને પછી એના સાધનની રાહ જોવી પડે. ત્યાં સુધીમાં તો ઘણી બસો નીકળી ગઈ હોય છે, તો ના છૂટકે બિચારાના ખાનગી વાહનમાં વધારે ભાડું ખર્ચીને જવું પડે છે. ખરેખર આ બધાના નિવારણ માટે છે ને એસટી વિભાગના સત્તાવાળાઓ, રાજકારણીઓ અને સ્થાનિક નેતાઓએ આ ડેપો સત્વરે શરૂ થાય તે દિશામાં છે ને કાર્યવાહી કરવી જોઈએ.
કેવી સમસ્યાનો સામનો તમારે કરવો પડે?
અમારે તો સમસ્યાની વાત કરીએ ને મોટાભાઈ, તો કે અમે ગામડામાંથી આવીએ, બરાબર છે, શિયાળાની ઠંડી હોય, ઉનાળાની ગરમી હોય કે ચોમાસું હોય તો અમારે છે ને પલળી જઈએ. ઘણી વખત ઠંડી વેઠતા વેઠતા ફફડતા ફફડતા અમે છે ને ગામડામાંથી તલોદ તાલુકાના તલોદ બાજુના ગામડાઓમાંથી આવીએ છીએ એ બાજુથી, તો અમારે છે ને હાઈવે આવવું પડે છે. પણ જો એવું થાય કે ભાઈ આ ડેપો શરૂ કરવામાં આવે અને હાઈવેથી જતી અને આવતી તમામ બસોને વાયા ડેપોમાં થઈને મોકલવામાં આવે તો ઘણી બધી સમસ્યાઓનો અંત આવે એવો છે.
હું નયનકુમાર ભરતભાઈ દેસાઈ, પ્રાંતિજ નગરપાલિકાના છેલ્લા 20 વર્ષથી કાઉન્સિલર હતો. છેલ્લી ટર્મમાં હું નગરપાલિકામાં 2.5 વર્ષ માટે ઉપપ્રમુખ પદે પણ હતો. મારા કાર્યકાળ દરમિયાન મેં આ એસટી ડેપો માટે પ્રાંતિજના વારંવાર રજૂઆતો કરેલ છે અને મેં 4 વખત આ ડેપોનું ખાતમુહૂર્ત થતું પણ મેં જોયેલું છે. છેલ્લે કાકડિયા સાહેબ જે રાજ્ય સરકારમાં વાહન વ્યવહાર મંત્રી હતા એમના અહીંયા આવ્યા હતા ત્યારે એમણે ખાતરી પણ આપી હતી કે એક વર્ષમાં આ ડેપો કાર્યરત થઈ જશે, પણ કોણ જાણે કેમ રાજકીય ગ્રહણ લાગ્યું છે કે શું છે, પ્રાંતિજ માટે જાણે સુષુપ્ત અવસ્થા અને ઓરમાયું વર્તન આ બધું જ એક સાથે ભળી ગયું હોય એમ દેખાઈ રહ્યું છે. આમાં એવું છે કે લોકલ રાજકીય નેતાગીરી પણ આમાં જવાબદાર છે. કૂતરું તાણે ગામ ભણે અને શિયાળ તાણે સીમ ભણીની જેમ અહીંયા કામ થતું નથી, પરંતુ રાજ્ય સરકારના માટે અને લોકોની સુવિધા માટે આ ડેપોની જમીન જે છે હાલ એ અહીંયા પટેલ પરિવારે દાનમાં આપેલી છે. એ પણ એવું ઈચ્છે છે કે આ ડેપો કાર્યરત થાય, પરંતુ રાજ્ય સરકાર અને વિભાગીય ડેપો જાણે ભંગાર બસો માટે આ એક ભંગાર બસો મૂકવાનો ડેપો બનાવ્યો હોય એવી પરિસ્થિતિ સર્જાઈ છે. હકીકતમાં રાજ્ય સરકાર કાર્યરત આ ડેપોને કરી અને ગામ લોકોને ખૂબ સુવિધા મળે.
પ્રાંતિજ અને એ એવું સ્થળ છે કે અમદાવાદ અને અંબાજી હાઈવે ઉપરનું મુખ્ય મથક તરીકેનું અને તાલુકાનું મુખ્ય મથક છે. હિંમતનગરથી 25 કિલોમીટર દૂર છે. હિંમતનગર તરફ જતી બધી જ બસો ડેપોમાં આવે અને હિંમતનગર અંબાજીથી આવતી બસો પણ ડેપોમાં આવે અને જાય તો ગામ લોકોને ખૂબ સારી સુવિધા મળી શકે એમ છે. અત્યારે ગામના લોકોને કાં તો હાઈવે પડે છે, કાં તો ત્યાં ઊભા રહેવું છે, કોલેજ પાસે ઊભા, ક્યાંય ને ક્યાંય ઊભા રહેવું પડે છે. બસ ઊભી રહે તો ઠીક, ના ઊભી રહે તો ઠીક. આ સ્થિતિમાં પ્રાંતિજ નગરપાલિકા જે માટે મારી રાજ્ય સરકારને આજે પણ રજૂઆત છે કે ખૂબ સારી રીતે આ ડેપોને કાર્યાન્વિત કરે અને તલોદની જેમ પ્રાંતિજને પણ વિકસિત કરે તો ખૂબ છે. વંદે માતરમ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.